ઓલા હાય હાય, ઓલા હાય હાય, ઓલા હાય હાય.
શહેરમાં ઓલા ઈ-સ્કૂટરના સર્વિસ સેન્ટરનો એક વિડિઓ વાયરલ થવા પામ્યો છે. ગ્રાહકોને ઓલા કંપનીના ઈ-સ્કૂટરના સર્વિસ સેન્ટરથી અસંતોષ હોવાનો અને ઓલા કંપનીનો વિરોધ દર્શાવતો વિડિઓ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. ઓલા હાય હાયના નારા લગાવી ગ્રાહકોએ અર્ધનગ્ન હાલતમાં ઓલા ઈ-સ્કૂટરના સર્વિસ સેન્ટર ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગ્રાહકોનો આક્ષેપ છે કે અનેક વખત ફરિયાદો કરવા છતાં યોગ્ય સર્વિસ મળતી નથી. એક ગ્રાહકે ગુસ્સામાં આવી સર્વિસ સેન્ટરનું શટર બંધ કરી દીધું. હાલ સમગ્ર ઘટનાનો વિડિઓ સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.